દેશની જનતા વોટ ચોરીના મામલે સવાલ કરી રહી છે, ત્યારે લોકોનું ધ્યાન ભટકાવવા માટેથી આજે સૌરભ ભારદ્વાજજીને ત્યાં ઈડી દ્વારા છાપેમારી કરવામાં આવી છે.
આ સાંભળ્યા તમે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને. તેમણે હવે દિલ્હીમાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ દ્વારા સૌરભ ભારદ્વાજના ઘરે દરોડા પાડવામાં આવ્યા છે તેની પર પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે કહ્યું છે કે ફરી એક વખત આમ આદમી પાર્ટીના નેતાને જુઠ્ઠા કેસમાં ફસાવવા તંત્ર દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. આજે દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રી મુદ્દે સવાલો થઈ રહ્યા છે, વોટ ચોરીના મુદ્દે સવાલો થઈ રહ્યા છે, ચૂંટણી પંચ અને ભાજપના ગઠબંધન મુદ્દે પણ સવાલો થઈ રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા જે લોકોને મૃતક જાહેર કરવામાં આવ્યા એવા હજારો લોકો સુપ્રીમ કોર્ટમાં પોતે જીવિત હોવાના પુરાવા આપી રહ્યા છે અને હવે ભાજપે લોકોનું ધ્યાન ભટકાવવા માટે આમ આદમી પાર્ટીના દિલ્હી એકમના પ્રદેશ પ્રમુખ સૌરભ ભારદ્વાજના ત્યાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટના દરોડા પાડ્યા છે. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ શું કહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું આપનો રાજુ કરપડા. આજે જાણવા મળ્યું કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીના દિલ્હી પ્રમુખ સૌરભ ભારદ્વાજજીના ઘરે અને એમની ઓફિસે ઈડી દ્વારા છાપેમારી કરવામાં આવી, એમને ત્યાં તલાશી લેવામાં આવી. ભૂતકાળમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવા માટે થઈ, આમ આદમી પાર્ટીનો વધતો વ્યાપ અટકાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક સરકારના ઈશારે ઈડી અને સીબીઆઈ દ્વારા જૂઠા કેસો કરી આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં પૂરવાનું ષડયંત્ર થયું. આજે પરિસ્થિતિ એ નિર્માણ પામી છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો દિવસે ને દિવસે વ્યાપ વધી રહ્યો છે. સરકાર પાસે કોઈ મુદ્દાને લઈને જવાબ નથી. આજે બિહારની અંદર વોટ ચોરીનો મામલો એવડી ચરમસીમાએ પહોંચ્યો છે કે ચૂંટણી પંચ દ્વારા હજારો લોકોને મૃત જાહેર કરી દેવામાં આવ્યા છે. એ લોકો આજે સુપ્રીમ કોર્ટમાં જઈ પોતે જીવતા છે એનો પુરાવો આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારે આપેલા વચનો તો પૂરા નથી થયા, પણ ચૂંટણી પંચ અને સરકારની મિલીભગત બહાર આવી છે. અગાઉ મહારાષ્ટ્રની વાત હોય, દિલ્હીની વાત હોય, હરિયાણાની વાત હોય, વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી છે. આ ચર્ચા આજે આખા દેશમાં થઈ રહી છે. આ મુદ્દે પ્રધાનમંત્રી પાસે કોઈ જવાબ નથી, આ મુદ્દે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ જવાબ નથી. ત્યારે આખા દેશની જનતાનું ધ્યાન ભટકાવવા માટે થઈ અને એક નવું ષડયંત્ર તૈયાર કરીને લઈ આવ્યા, નવું એક નાટક તૈયાર કરીને લઈ આવ્યા. ક્યાંક ને ક્યાંક તંત્રનો દુરુપયોગ કરી આજે ફરી એક વખત જ્યારે દેશની જનતા પ્રધાનમંત્રીની ડિગ્રી માંગી રહી છે, દેશની જનતા વોટ ચોરીના મામલે સવાલ કરી રહી છે, ત્યારે લોકોનું ધ્યાન ભટકાવવા માટેથી આજે સૌરભ ભારદ્વાજજીને ત્યાં ઈડી દ્વારા છાપેમારી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના ઈમાનદાર નેતાઓ વારંવાર કાદવ ઉડાડવાથી કે તંત્રનો ખોટો દુરુપયોગ કરવાથી ક્યારેય દબાવવાના નથી. અમારી લડાઈ ખેડૂતો માટે, ગરીબો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે છે, રાષ્ટ્રપ્રેમ માટે છે, રાષ્ટ્ર અને રાજ્યની તિજોરીને લૂંટાતી અટકાવવા માટેની છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીને સવાલ પણ કરશે અને ભારતીય જનતા પાર્ટી સામે લડશે. આભાર.
આપને જણાવી દઈએ કે થોડાક સમય પહેલા કેન્દ્ર સરકાર સંસદમાં એકસો ત્રીસમો બંધારણીય સુધારો લઈને આવી હતી, જેના કારણે સંસદમાં ખૂબ ભારે હોબાળો મચી ગયો હતો. આ બંધારણીય સુધારો એટલે લાવવામાં આવ્યો છે કેમ કે દેશભરમાં જો કોઈ પણ મંત્રીની ગુનાખોરી કરવાના આરોપસર ધરપકડ કરવામાં આવે તે પછી તે ત્રીસ દિવસ સુધી જેલમાં રહે તો તેમનું સદસ્ય પદ જતું રહેશે અને એકત્ર એકત્રીસમાં દિવસે તેમણે રાજીનામું આપી દેવું પડશે. તેમાં પછી કોઈ મુખ્યમંત્રી હોય કે પછી વડાપ્રધાન કેમ ના હોય. અને એકસો ત્રીસમાં બંધારણીય સુધારા અંતર્ગત બંધારણની કલમ પંચોતેર, એકસો ચોસઠ અને બસો ઓગણચાલીસ ડબલ એમાં સુધારો કરવામાં આવશે. અને હવે આ જે બિલ છે તેને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં ચર્ચા કરવા માટે મોકલી દેવામાં આવ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.